એક હતો સિંહ. વડના મોટા ઝાડ નીચે બપોરે આરામ કરે. ઝાડના થડમાં દર, એ દરમાં એક ઉંદર રહે. ઉંદર દરની બહાર નીકળે. સૂતેલા સિંહ પર તે દોડાદોડી કરે. સિંહને એ ના ગમે. સિંહ ખીજાય, પણ ઉંદર પકડાય નહીં. એકવાર સિંહ ઊંઘવાનો ઢોંગ કરી જાગતો પડી રહ્યો. ઉંદર આવ્યો, સિંહ પર દોડાદોડી કરવા લાગ્યો. સિંહે તેને પંજામાં પકડ્યો. ઉંદર તો ગભરાઈ ગયો. સિંહ કહે, પાજી ઉંદર, આજ હું તને ખાઈ જઈશ. ઉંદર તો કરગરવા લાગ્યો. તે કહે, સિંહ રાજા, મને છોડી દો, કોઈ વાર હું તમારા કામમાં આવીશ. સિંહને થયું, આ નાનકડો ઉંદર મને શું કામમાં આવશે? પણ સિંહને દયા આવી. સિંહે ઉંદરને છોડી દીધો. એક દિવસની વાત, સિંહ ઝાડમાં ફસાયો. સિંહ તો ત્રાડ પાડવા લાગ્યો. ઉંદરે તે ત્રાડ સાંભળી. તે બહાર આવ્યો. સિંહને ફસાયેલો જોઈ કહે, સિંહ રાજા, ચિંતા ના કરો, હમણાં જ તમને છોડાવું છું.
ઉંદરે ઝાડ કાપવા માંડી અને થોડી વારમાં જ સિંહ મુક્ત થયો. સિંહે આ નાનકડા ઉંદરનો આભાર માન્યો. જોયું ને દીકરાઓ, મજા પડી ને?